નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરત ઓલપાડની બેંક ઓફ બરોડામાં નકલી સોનું ગીરવે મુકાવી 89 લાખની લોન અપાવનાર SOGના હાથે ઝડપાયો. SOGએ બાતમીના આધારે અઠવાલાઇન્સ નવી કોર્ટ બિલ્ડીંગ સામેથી સુરેશ સોનીની ધરપકડ કરી. આરોપીએ કબૂલાત કરી હતી કે તેને ઓલપાડના અને કુળસદની બેંક ઓફ બરોડાની બ્રાન્ચમાંથી કેશિયર તરીકે લોન અપાવી હતી. લોન લેવા આવતા ગ્રાહકો સાથે મળીને અલગ અલગ 17 લોકોને ખોટી રીતે લોન આપી હતી. નકલી સોનાને ઓરીજનલ બતાવી 17 લોકોને 89 લાખ 7000ની લોન પાસ કરાવી હતી. વાર્ષિક ઓડિટમાં કૌભાંડ ખુલતા બેંક મેનેજરે કિમ પોલીસમાં ફરિયાદ દાખલ કરી હતી. 2 મહિનાથી સુરેશ સોની પોલીસથી ભાગતો ફરતો હતો. SOGએ બાતમીના આધારે અઠવાલાઇન્સ કોર્ટ બિલ્ડીંગ સામેથી આરોપીની ધરપકડ કરી.